નમસ્કાર મિત્રો, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. અંબાજીથી એક તાજા સમાચાર મળી રહ્યા છે, ત્યારે અંબાજીમાં પોલીસ અને ફોરેસ્ટર વિભાગ જ્યારે જંગલમાં અ, કોઈ જમીન બાબતે ચકાસણીમાં હતી અને જ્યારે ત્યાં પથ્થરમારો કરવામાં આવ્યો છે અને તીર કામઠાથી હુમલો કરવામાં આવ્યો છે. આ હુમલાને લઈ સમગ્ર અંબાજીમાં ચકચાર મચી ગયો છે.
અંબાજી ગબ્બર નજીકની ઘટના આવી સામે, શું છે હકીકત જાણો G T V nine Gujarat news channel પર. અંબાજી નજીક ગબ્બર રોડ પર પથ્થરમારો, ફોરેસ્ટ અને પોલીસ પર હુમલો. અંબાજી નજીક ગબ્બર રોડ પર આવેલા પાડલિયા ગામે ફોરેસ્ટ જમીન બાબતે ગંભીર ઘટના સામે આવી છે. ફોરેસ્ટ વિભાગની કાર્યવાહી દરમિયાન અચાનક ઉગ્ર બનેલી ભીડે ફોરેસ્ટ અધિકારીઓ પર પથ્થરમારો કર્યો, જે કારણે સ્થિતિ તણાવપૂર્ણ બની ગઈ હતી. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચ્યો હતો, પરંતુ પરિસ્થિતિ કાબૂમાં લેવા દરમિયાન પોલીસ કર્મચારીઓ પર પણ પથ્થરમારો કરવામાં આવ્યો. આ ઘટનામાં મોટા પ્રમાણમાં પોલીસ કર્મચારીઓ ઘાયલ થયા હોવાનું જાણવા મળ્યું છે. પથ્થરમારામાં ઇજાગ્રસ્ત થયેલા પોલીસ કર્મચારીઓને લોહીલુહાણ હાલતમાં તાત્કાલિક અંબાજી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનો ઉપચાર ચાલુ છે. ઘટનાના પગલે સમગ્ર વિસ્તારમાં અફરાતફરી અને ભયનો માહોલ સર્જાયો હતો. પરિસ્થિતિ વધુ ન વણસે તે માટે ઘટના સ્થળે વધારાનો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પોલીસ દ્વારા હુમલામાં સંડોવાયેલા તત્વોની ઓળખ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ફોરેસ્ટ જમીન સંબંધિત મુદ્દે તણાવ વચ્ચે પ્રશાસન દ્વારા શાંતિ જાળવવા અપીલ કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, રણાભાઈ પારેગી, વાવ થરાદ. નમસ્કાર, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો.